અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રાજપરા ગામે એક સ્વજનનું મૃત્યુ થતાં તેમના પરિવારજનો દ્વારા ચક્ષુદાન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાજપરા ગામના સ્વર્ગસ્થ વશરામભાઈ મોનાભાઈ ધામેલિયાનું મૃત્યુ થતાં તેમના પરિવારજનો દ્વારા ચક્ષુદાન કરવામાં આવ્યું હતું. તેમજ આગામી પચીસ ઓક્ટોબરથી આઠ ઓક્ટોબર દરમિયાન ચક્ષુદાન પખવાડિયું આવી રહ્યું છે, જેમાં વધુમાં વધુ જાગૃતતા આવે તે માટે પ્રયત્નો અપીલ કરવામાં આવી રહ્યા છે. કોઈ ચક્ષુદાન કરવા માંગતું હોય તો કોન્ટેક્ટ નંબર ડોક્ટર મારડિયા સાહેબ nine four two six two seven one eight six zero, doctor Vaghela સાહેબ nine four two double seven five two seven three zero અને મિલનભાઈ અશોકભાઈ સગર nine seven two five seven five seven triple five.